વરસાદના કારણે સાબરમતી નદીમાં પાણીની આવક થઈ છે. ગાંધીનગરના સંત સરોવરના બે દરવાજા ખોલવામાં આવ્યા. ત્રણ હજાર આઠસો ચાલીસ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે, જેના કારણે સાબરમતી નદીમાં નવા પાણીની આવક થઈ છે. ગઈકાલથી પડી રહેલા વરસાદના કારણે સાબરમતી નદીમાં પાણીની આવક થઈ. ગાંધીનગરના સંત સરોવરના બે દરવાજા ખોલી ત્રણ હજાર આઠસો ચાલીસ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. ત્રણ હજાર આઠસો અડતાલીસ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો ખાસ સંત સરોવરના બે દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. ગઈકાલે ભારે વરસાદના કારણે સાબરમતી નદીમાં પાણીની આવક થઈ, જેના જ કારણે આ બંને દરવાજા ખોલીને ત્રણ હજાર આઠસો અડતાલીસ ક્યુસેક જેટલું પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે.
ગઈકાલથી સતત પડી રહેલા ભારે વરસાદને કારણે સાબરમતી નદીમાં ફરી એકવાર પાણીની આવક થઈ છે. ગાંધીનગર સ્થિત સંત સરોવર પણ અત્યારે હાલ એના એફઆરએલ લેવલ છે ત્યાં પહોંચી ચૂક્યું છે. લગભગ સાડા પંચાવન મીટરની સપાટી સુધી ત્યાં પહોંચ્યું છે અને એટલે જ અત્યારે હાલ આ સ્થિતિ જોવાઈ રહી છે કે બે દરવાજા ખોલી અને આ સાબરમતી નદીમાં પાણી સંત સરોવરમાંથી છોડવામાં આવી રહ્યું છે. લગભગ ત્રણ હજાર કરતાં વધુ ક્યુસેકની પાણીની આવક અત્યારે થઈ રહી છે. ત્રણ હજાર આઠસો ચાલીસ ક્યુસેક પાણીની આવક સાબરમતી નદીમાં જે થાય છે એની સામે આ બે દરવાજા ખોલી ત્રણ હજાર આઠસો ને અડતાલીસ ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. અને એટલે જ અમદાવાદમાં પણ વાસણા બેરેજના દરવાજા છે તે ખોલી અને રૂલ લેવલ મેન્ટેન નદીનું કરવામાં આવી રહ્યું છે. હજુ પણ જો આ પ્રકારે ભારે વરસાદ આજે ઉપરવાસમાં ચાલુ રહેશે તો વધુ દરવાજા ખોલી અને આ પાણી છે એ છોડવાની જરૂર પડશે. અગાઉ પણ ગયા અઠવાડિયે ભારે વરસાદને કારણે પાણીની આવક થતાં લગભગ પાંચ દરવાજા ખોલવામાં આવ્યા હતા. આજે ફરીથી બે દરવાજા ખોલી અને પાણી છે એ સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. સતત ગઈકાલથી ઉપરવાસમાં જે ભારે વરસાદ પડી રહ્યો છે, ગાંધીનગર જિલ્લામાં, સાબરકાંઠામાં અને અન્ય જિલ્લાઓમાં જે વરસાદ છે એ વરસાદને કારણે પાણી જે છે એ ઉપરવાસમાંથી સતત અહીંયા આવી રહ્યું છે અને એ પાણીની આવક થતાં સાબરમતી નદીમાં અત્યારે આ પાણી છોડાઈ રહ્યું છે. ગાંધીનગરથી લઈ અને અમદાવાદ વચ્ચે જે નીચાણવાળા ગામડાઓ છે એ નીચાણવાળા ગામડાઓને પણ નદીના પટમાં ન ઉતરવા માટે સૂચન કરવામાં આવ્યું છે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, Sandesh News, ગાંધીનગર.